પંચોતેર શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો અરજદારની મૂળ ફરિયાદની હકીકત ધ્યાને લેતા અરજદારે તેમના પિતા તથા સામાવાળા નંબર એક વચ્ચે નાણાકીય વ્યવહારો થયેલ છે તે અંગે કરાર થયેલ છે અને અરજદારના પિતાને ચેક પણ સામાવાળા નંબર એકનાએ આપેલ છે, જેથી આ વ્યવહારો સિવિલ પ્રકારના કહી શકાય તેવું નીચલી અદાલતે પોતાના હુકમમાં પણ ઠરાવેલ છે. નીચલી અદાલતનો સમગ્ર હુકમ વંચાણે લેતા નીચલી અદાલતે સામાવાળા નંબર એક થી પાંચ સામે કોઈ ગુનો બનતો નથી તેવું પોતાના હુકમમાં જણાવેલ છે. ભાગીદારી શરૂ થઈ તે બાબતની તકરાર નથી, પરંતુ જે તકરાર અરજદાર નીચલી અદાલતમાં લઈ ગયેલ તે સિવિલ પ્રકારની તકરાર હતી. વધુમાં નીચલી અદાલતે એ પણ નોંધેલ છે કે સામાવાળા નંબર એકનાએ રોકડ રકમની ઉચાપત કરી અંગત જરૂરિયાત માટે રૂપિયા ખર્ચી નાખેલ હોય તેવો પુરાવો અરજદારે નીચેની અદાલત સમક્ષ રજૂ કરેલ નથી. વધુમાં એવું પણ નિરીક્ષણ કરેલ છે કે નીચલી અદાલત સમક્ષ સામાવાળા નંબર એક થી છનાઓનો ગુનાહિત ઈરાદો હોય તેવો પુરાવો હજુ રજૂ કરેલ નથી. નીચલી અદાલતે પોલીસ ઇન્કવાયરીના કાગળ વંચાણે લીધેલ છે, જેમાં સામાવાળા નંબર એક થી છનાઓ ગુનાહિત ઈરાદો રાખીને ફરિયાદી ઓબ્લિક અરજદાર કે તેમના પિતા સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ હોય તેવું પોલીસ તપાસમાં આવેલ નથી. ફકરો આમ નીચલી અદાલતનો હુકમ તથા કેસનું રેકર્ડ ધ્યાને લેતા અરજદારની ફરિયાદ સિવિલ પ્રકારની ફરિયાદ હતી અને તેને ફોજદારી કાર્યવાહી સ્વરૂપ આપવાનો અરજદારે પ્રયત્ન કરેલ છે, જેના કારણે નીચલી અદાલતે ફરિયાદ રદ કરેલ છે. નીચલી અદાલતનો હુકમ યોગ્ય અને વાજબી છે.
તે હુકમમાં કોઈ ગેરકાયદેસરતા કે અનિયમિતતા નથી, માટે નીચલી અદાલતના હુકમમાં હસ્તક્ષેપ કરવો જરૂરી જણાતું નથી. ફકરો અરજદાર ઓબ્લિક આરોપી વિરુદ્ધ મેઘાણીનગર પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજીસ્ટ્રેશન નંબર તેત્રીસ, ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો બે ઓબ્લિક ત્રણસો સાત, એકસો વીસ કૌંસમાં બી, બસો ચોરાણું કૌંસમાં ખ તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ કૌંસમાં એક મુજબના ગુનાના કામે જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ ચારસો ઓગણચાલીસ અન્વયે રેગ્યુલર જામીન પર મુક્ત કરવા માટે હાલની અરજી કરેલ છે. ફકરો અરજદાર ઓબ્લિક આરોપીની અરજીની વિગતો જોતા તેમાં એવું જણાવેલ છે કે અરજદાર તદ્દન નિર્દોષ છે.